જય શ્રી કૃષ્ણ.
ખરા ખરા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મજામાં? તો બહાર જવાનું છે શું?
ઓવા ઓવા.
ચોકણ જવાનું છે?
દ્વારકા.
દ્વારકા જવાનું છે.
ઓવા.
કોણ લઈ જાય છે?
મા પપ્પાને જોઈ.
તાર પપ્પાને જવાના છે?
હા.
હા, જઈ આવો, જઈ આવો, દર્શન કરતા આવો. મોડવી જાજો, તાર પપ્પાને કહેજે હો, બધું જોયા જેવું જબર છે.
હારું.
દરિયા કોઠે હોય. શું કીધું?
હારું.
દરિયા કોઠે જાજો ને હોળિયામાં બેસજો. પેલા ચકલા આવે ને એને મમરા ખવડાવજો પાછા.
હારું.
લ્યો બધા લ્યો, આ વાપરજો. હા, ખરા ખરા મારા છે. હા,
પેલા કેવું પડે યાર, આમાં તો ફરવા જવાનું નક્કી થઈ ગયું. હું અભન ભાઉ ત્રણ જણા. ના ના, ગાડી લઈને નહીં જતા, બાઈક લઈને જશે. એટલે બાઈકમાં મજા આવે એવી તો ગાડીમાં ના મજા આવે ભાઈ. ના, હવે સેટિંગ નહીં થાય. પેલા કેવું પડે યાર. હો, એ હારું.
એ લાલ, હેડો કે પછી મોડું થાય ભાઈ.
હા, એટલે ભાઈ હું તો તૈયાર છું, પેલો અભો હજી નહીં આવ્યો.
તૈયાર નહીં થઈ રહ્યો?
એને મેં ફોન કર્યો ને એટલે શું કે ખબર છે, હું તૈયાર થયું છું, પાંચ મિનિટમાં આવું. ફીરથી ફોન કર્યો, એટલે ભાઈ હવે તૈયાર થઈ ગયો છું, ખાલી દસ મિનિટમાં આવું. આવો બંધ બનાવે છે.
ખરેખર એનો તો પાર જ આવતો નહીં કોઈ દાડો.
એક કામ કર, તું એના ઘેર જા, એને લઈને આય. એટલી ઘડ હું બજારમાંથી પટ્ટો લઈને આવું.
હજુ પટ્ટો લેવા જાય તું?
ઓહો, પટ્ટો મારે જોઈશે, પેન્ટ ખલ્લા પડે છે.
એટલે મોડું થાય પછી ચિયા દાડ પહોંચશે આપણે.
અરે તરત દસ મિનિટમાં આવું, તું અભાન લઈને આય.
હારું હેડ. આનો પણ મારી વાત, હું અભાંગ કહું છું અને હું મારા ઘેર રહ્યો હો, આઈને ફોન કરો મને.
હા સારું. હા,
એટલે આ બેહતા વરના દાડે કેમ ફોન ઉપાડતા નહીં? એ જાણીના રોમ રોમ, કેમ ફોન નતા ઉપાડતા? ઓહો, ચોકન વળી ફરવા જોશો એવું એમ? ના ભાઈ ના, અમે તો ચોય ફરવાનું ગોઠવ્યું નહીં. આ ભાને ત્રણ ચાર દાડા રજા છે ને દિવાળીની, તે બાપ બેટો વાતો કરે કી ઓવે. ના ઘણા ચોકન ચોય ફરવા નહીં જવાનું.
એવું એમ? હા તો પછી દ્વારકા જોશો ને તો કોયલા ડુંગરે જજો, સારું છે.
વાઘુબા જય શ્રી કૃષ્ણ. વાઘુબા જય શ્રી કૃષ્ણ.
ઓહો હો હો, જબર તૈયાર થઈને આવી જાય. લે બેહો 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 બેહો, વાયકણ બેહો, ઈલું બેહો. છોકરા સી ઓવે. હા હા, એ હારું હારું, ફરો હો. એ હા. એટલે કીટુ, તું તો બાર મહિનામાં હવે હમું બોલ્યો છે વાઘુભાન.
હા, તો વાઘુબા તમે તાની બાર મહિનામાં હાજર છે હું બોલ્યો.
બોલવાનો તો એવો ને એવો જ રહ્યો છે. એલા સત્યા, જોજે તાર કાકો
હા, એ ઘેર જ છે.
કેમ ઘેર છે? કેમ મને ભેગા થવા નહીં આયા? પજે લાગવા નહીં આયા? બોલજે તું તાર કે વાઘુબા બોલતા તા. તાર કાકો જોજે સદ્દુ?
હા
હા હે ઈલું અમાય ઈ તો નહીં બોલે, આ તો કદી એ ઈલું આ ઈલું.
હા
ઓહો, એટલે ઈલું તારે તો તારો બા ઘણા રૂપિયા કમાય છે, આ જૂના લુગડા ચમ લાયા છે?
હા,
હા,
તારા નહીં
જૂના જ શીખતાણી.
તારા તન તાતી તુન તાતી તુન
હા, શિખર શું કે છે આર્યો? હારું હેડ.
તાતી તુન તું કહું છું હતા તન તાતી તુન નવા જુદો
હા, કીટું તો નવા જ શીખી, તારે જૂના સી.
તને
એટલે આર્યો તને તને કરે છે શું કે? લે સત્ય આર્યો
એમ કે કે તમા તમાર જૂના લુગડા હી.
એવું કે છે? વાહ તારી, લે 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 હેડ જા હેડ, તાર કાકાને મિલજે હો. લો સદ્દા, લે હેડ, હવે ના બોલતો મને પાછો જેમ તેમ હો.
વાઘુબા તમે તાની બેહતા વાળાના દાડે દારૂ ના પીતા.
નહીં પીધો લે, બે હતા વરની ચો વાત કરી છે? બાર મહિનાથી દારૂ નહીં પીધો, તને ચમ હું દારૂ લાગુ છે યાર?
હવે નહીં પીતા લ્યા, બંધ કર્યો કઈ નોય.
રવા દે રવા દે, તો બોલી છોકરા તો. જો હેડો હો.
કાકા લાવજો હજાર રૂપિયા.
હા
હવે લાવો કે કાકા જલ્દી.
જો હેડ્યો અભા બાઈક લઈને.
કોમ કાકા થોડું પાટણમાં, બજારમાં કોમ થોડું.
હા, એટલે પણ બે હતા વરના દાડે બાઈક લઈને જો તો ફરશો ને કે રોડ પર કેટલું ટ્રાફિક છે.
અરે કાકા હાલ આવતો રહું છું, તમે જો શકન કરો એક તો વહેલા વહેલા.
ખરેખર મેલામથી આવડા આવડા છોકરા આવી અને એના બાને પજે લાગી ગયો, પણ બોલવાય હમું ના ઉભો રહ્યો ઠેકણો. અમે છોકરો છોકરો કરીને ચોય ખાતા નહીં ઘર મિલીને. શું કરવું હવે?
કાકા
ઓહો, બાપુજી આવો, રામ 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 રામ.
રામ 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 રામ. ખરા ખરા,
બેહો બેહો. હમ.
ખરેખર બગલાની પગ જેવા થઈ ગયા તમે તો.
બાપુજી બગલાની પોગ જેવા થઈને બેસી જ રહ્યા છે કઈ નાય.
ચમ ચોય જાણીના રોમ રોમ કરવા નહીં નીકળ્યા?
અને તાણી પછી મારે ના કરવાનું હોય વાત કરો છો કે?
ચમ
અને તાણી પછી હું મોટો છું બધા કરશે એટલે બધાને મારે અહીંયા આવવું પડે.
હવે ફૂમતા આકા મોટા તો રાજસ્થાનના રણમાં ઊંટે ફરે છે. મોટો મોટો કરીને બેસ્યો ને તો બેહી રહ્યો.
એમ નહીં પણ મફુજી આવવું પડે અને સમજવું પડે મોણાને કે મોટા છે તો આપણે જ
ના ના ફૂમતા આકા, હારી વાત મને એ ના બેઠી. આજ મને જોવા મળ્યું હોય માતાજી હું દર્શન કરવા ગયો તો આવડા આવડા છોકરો ફૂમતા આકા મને પજે લાજે કોહડો.
એ તો છોકરા તો બાપડે છે જ કે એમ.
પણ તમે હોમાં પગલે જો તો શું વાંધો આવે છે?
ના રે ના, અમારે તો કોઈ જાવું નથી.
તમને વરસ કેટલા છે?
સિત્તેર
સિત્તેર વરસ છે ને? સિત્તેરે સિત્તેર માં અગ્ને સિત્તેર વરસ તો હીરા તમને રોમ રોમ કરવા આયા છે કે?
એ તો આવે જ કે પછી
તો પછી એક દાડો તમે જો તો.
એ તો જા હવે ટાઈમ લઈને, હાલ ટાઈમ નહીં કે.
અને એમાંય ફૂમતા કાકા આપણા ભયન મળવા જાવું છે, આપણે જો ભરભરન મળવા જાવું છે એટલે આપણે નાના થઈ જા.
એ વાત તો સાચી છે બાપુજી તમારી, પણ હાલ શું છે ખબર છે, મારા લાલ હાલ ઘેર આવ્યો છે કે એટલે એના જોડે રહું કે થોડોક.
રજા ઉપર આવ્યો છે એમ?
હમ ત્રણ દાડાની રજા.
કેટલા દાડે રજા મળી આને? ત્રણ દાડે ને?
હમ
હાર તો હભળો મારી વાત, મારી હંગા હેડો આપણે કુળદેવી દર્શન કરીને આવતા રહો.
એટલે અમારે બે જણાને દર્શન કરવા જ જવાનું છે, મારે લાલને બે જણાને.
તમારે બે જણા જવાનું છે એમ?
હમ
હારું કશો વાંધો નહીં, મને કોઈ હંગાત મળે તો જાઉં છું, નકર પછી હોત ના જાય.
સારું સારું, કશો એ આવજો.
હારું બેહો તાર. રોમ રોમ.
રામ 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 રામ.
હા, આમ નાના મોટાનું ના રાખતા હો.
સારું સારું, એ હારું.
હા
હે બાસ્કુજી, આ ફૂમતો આખો હવારાના દેખાણા નહીં.
તે એરા મોટા છે તેમાં નહીં દેખાતા. એને ખબર છે કે બધા મારા ઘેર આવશે.
આ એ વાત સાચી છે.
તાણી
એટલે ભાઈ આપણે અહીંયા જતા આવશે, આજના દાડે એવું નહીં રાખવું કોઈ.
તે આપણે નાના છે એને ઘેર જવું જ પડે.
એ ભાવો, અલે આવું કરે, જલ્દી આય કયો આમ.
અલ્યા ભાઈ ઘડીક શાંતિ રાખી, આવું છું.
અલ્યા પછી મોડું થાય યાર, જલ્દી આય.
આવું.
હે બાસ્કુજી, હા, આ વાઘુજી છોકરાનો પાવર તો જોવો.
તો કા નેસે ઉતરીને રોમ રોમ કહેવાય આવતા નહીં.
હા હશે ભાઈ, અત્યારના જમાનામાં કોઈ કહેવરાય નહીં કોઈ. હે
આપણે ના જ કહેવાય તાણી.
એ હેડકી યાર ભાવ, જલ્દી.
અલે આયો ભાઈ. અલ્યા લુગડો ભરતો તો ઠેલામાં.
મેં તો રાતે ને રાતે ભરી દીધા હતા, રાતે ને રાતે ભરી દીધા હતા મેં તો
હા, કેટલા જો લુગડો લીધા?
બે જોડી.
બે જોડી.
એ ભાવો,
હવ
હા
શું છે આ બધું? આ ઠેલામાં લુકડા ને બધું શું છે?
કાકા, ફરવા જઈએ માઉન્ટ આબુ.
ચોકણ એટલે ભાવો, બાર મહિના નેટ પોત દાડા તમને રજા મળે છે, અમે ચો ફરવાનું ગોઠવી દો છો?
પણ કાકા આ રજાઓના દાડામાં અમાર મગજ ફ્રેશ કરવા માટે જવું છે.
એટલે આ મગજ ફ્રેશ કરવા માટે ઘેર રહો કે ભલા આદમી?
કાકા ઘેર તો કંટાળો આવે છે.
હમ અમે આખી જિંદગી ઘેર જ ગાડી છે. વાત કરો તો આવી રીતના તહેવારમાં ના નીકળી જવાનું હોય.
કાકા તહેવારમાં જ ફરવાનું હોય.
એટલે ચો હાલ હેડ્યા?
ના ના, હજુ ગામમાં જવું છે.
હા
હો
લાલ આવે ને?
હા, એ તો બજાર જોશે કાળિયો પટ્ટો લેવા માટે.
લે, એક તો મોડું કરે.
હે ભૂપતજી, વાયાને છે ને બાઈક લઈને માઉન્ટ આબુ જવા જ ના દેવું હોય કે રસ્તા કેવા છે જોયા છે અને અત્યારે ટ્રાફિક કેટલી હોય છે.
હા વાત સાચી બાસ્કુજી, પણ ચો મોહન છે તમારા ઉપર તો મેં ના કીધું.
ભૂપતજી, અત્યારના છોકરા કશું મોને એમ નહીં.
તાણે શું?
આ વાહના આવડા આવડો છોકરો પજે નમી જાય આઈ આઈને, પણ હારે પજે નંબા ના આયા.
અરે બાસ્કુજી, આ જમાનો જેવો છે અત્યારે, બે હતું વાર કોઈ જાણતું જ નહીં અમીરી.
વાત સાચી છે. હેડો આબુ છે ફૂમતા આગળ ઘર હોમું.
હેડો.
એ ભૂપતજી, રોમ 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 રોમ.
આવો
આવો રોમ રોમ વાઘુજી.
હા,
આમ તો તમારે મારા ઘેર રોમ રોમ કરવા આવવું પડે, પણ આ તો વચમાં ભેગા છે ને એટલે રોમ રોમ કર્યા મેં.
એટલે બાસ્કુજી, હું ઈકણ જ આવતો તો કીધું બધા ભેગો થતો આવું.
એવું છે એમ?
હા હા.
તો હેડો હવે બધા ભેગા થઈને ફૂમતા આગળ ઘેર.
હે ભૂપતજી, એટલે બે વરના દાડા તો બધા હરખમાં હોય, તમને શું થયું?
હા
બોલતા ચમ નહીં?
અરે બાબુજી, હું હરખ રે ભલા આદમી.
ચમ હું થયું?
અરે આ છોકરા,
ચમ છોકરાને કોઈ કીધું?
ચલ તમને કોઈ ખબર નહીં?
ના.
અરે તમારો છોકરો અભો ફૂમતા કાકાનો લાલ ને મારો ભાઉ, આ ત્રણ જણાને કોઈક માઉન્ટ આબુ જવાનું ગોઠવ્યું છે.
માઉન્ટ જવાનું ગોઠવ્યું?
ઓવે.
એટલે અત્યારે આમ હવે હજાર રૂપિયા માગ્યા, મેં હજાર રૂપિયા આલ્યા છે, મને તો કોઈ કહેવા તો રહ્યો નહીં, બાઇક લઈને હેડ્યો તો એ તો.
અરે વાઘુજી, ચો મોન જ છે તાણી.
હવે શું કરવાનું?
તમારા છોકરા તમારે ઘેર કહેતાય નહીં કોઈ.
એટલે બાસ્કુજી, મેં પૂછ્યું પણ મન ના બોલ્યો કશું.
અરે એ રહ્યો અમાર ઘેર ભાઉ હાથમાં હાલ આયો તો આ બાસ્કુજી બેઠા હતા, પૂછો.
ઓવે
ઓહો, એ ઘેર હતો એટલી ગળા તો હું ચોય ખસ્યો નહીં ભૂપતજી, ગળાની શોખન બસ.
મારી વાત સાંભળો, વાન માઉન્ટ નહીં જવા દેવા, ગમે તે કોઈક રસ્તો કાઢીને રોકો કે. આ બાર મહિને છોકરા પોત દાડા ઘેર હોય એટલે આપણને હરખ થળે, અને છોકરા છે તે મારા અડસા બહાર જવાનું ગોઠવી દીધી.
હાચું હાચું. હવે
અને ઘણું કહેવા જે મેળ આવતો નહીં.
હેડજો ફૂમતા કાકા ઘેર હેડો, આપણે ગમે તે રસ્તો કાઢો. હેડો હેડો.
હેડ જો હડો.
હું તો કઈ જો એટલે તું હવારાનો શું કરવા પટ્ટો લેવા એમ?
બજાર પટ્ટો લેવા. ઓય
એટલે આવી ગયું બધું?
હા કમ્પ્લીટ.
એટલે હવે જ કોઈ જરૂર નહીં હોય ને?
ચમ કાકા કોઈ બાકી છે? જો નવા બૂટ લાવ્યો છું, મોજા લાવ્યો છું, નવા લુગડા લાવ્યો છું, ઘડિયાળ નવી લાવ્યો છું, કડું લાવ્યો છું, કોઈ બાકી જ નહીં રહેતું ને બધું?
બધું આવી ગયું, પતી ગયું.
હા મોબાઈલ છે, પૈસા છે.
એટલે આજ શું છે?
આ તો કાકા બે હતું વરા.
બેસતું વરસ એમ?
ઓય
તો દીકરાની ફરજમાં શું આવે? બેસતું વરસ હોય તો
બેસતા બંદા દાડે દીકરાની ફરજ.
હે,
ચમ કોઈ નવો નિયમ છે?
એટલે શું આવે એમ કઉ છું.
મને શું ખબર કાકા એ બધી.
શું છે? હે
જતો રે જા વચ્ચે.
ચોકન જતો રહું?
નાઈ જા, નોકરી જતું રે, જા નોકરી જતું રે. છોકરો છોકરો કરીને હવારના ઘેર પડ્યા રહ્યા છે, છોકરાને તો કોઈ ખબર જ પડતી નહીં શું કરવાનું શું ના કરવાનું.
પણ શું ખબર પાડવાની તાન?
તું જાય છે અહીંથી, તું ત્યાં કઈ.
ચમ કાકા જાણીના રોમ રોમ મજાક કરતો તો કાકા, મજાક કે ના કરાય?
હવે કોઈ કેવું નહીં મારે વધારે બે તું વર્ષ છે. એટલે મારી વાત પર મારા ડોહો જીવતા હતા ની એટલે અમે છે ની નાના હતા ની તે રાતના છે ને બારણામાં આવીને ઊંધા પડ્યો. હા, અને હવારે માર કાકો બારણામાંથી બહાર નીકળી ની જય શ્રી કૃષ્ણ આવું કહેતા અમે આશી રાત પડ્યા હતા લ્યા બારણામાં.
કાકા મને મગજમાં હતું, પણ શું ખબર છે આ પટ્ટો નતો ને એટલે મગજમાંથી નીકળી ગયું બધું. એમાં રીશે બળવાનું
હવારામાં તું નીકળી ગયો, પછી લાજા આગળ નીકળી ગયો. મેં કીધું આવશે પછી લાગશે, પણ તને તો કઈ તને ખબર પડે છે.
ના લાજો પછી.
સારું એ વાત જવા દે.
અહો હવે અહો.
હવે એ તો હું ખુશ જ છું.
હા કો
હું શું કહેતો હતો, ખેતરમાં બે ત્રણ જણા છી તે એને રોમ રોમ કરતા આવા અને પછી કુળદેવી દર્શન કરીને ઘેર આવા.
પણ કાકા મારે મેળ નહીં આવે, મારે બહાર જવાનું છે, તમે તમારી રીતે જતા આવજો.
કેમ ચોકન ભાઈ
માઉન્ટ ઓવે
માઉન્ટ આબુ એટલે શું લઈને જવાનું છે?
બાઈક લઈને
બાઈક લઈને માઉન્ટ આબુ જવાનું છે?
અમે ત્રણ જણા જશે, હું ભાવ નભો.
એ ગમે તે હોય ગમે તે હોય પણ નથી જવું, તારે નથી જવું,
હવે કાકા બાર મહિનામાં ત્રણ થી ચાર દાડા નેટ રજા આવે છે અને અમે તમે ફરવા જવાની ના પાડો છો મન.
નથી જવું. મેં ના પાડી ની એટલે નહીં જવાનું. દારૂ પીવા જવું છે કર.
કાકા તમને એવું લાગે છે હું દારૂ પીવું છું
અને તાણી પછી માઉન્ટ આબુ પબ્લિક શા માટે જાય છે મને કહે.
ફરવા માટે?
એટલે બધા દારૂડિયા જ જાય છે કણ મેલ ને પડી તું તારી.
કાકા હું તો જવાનો છું અને દારૂ નહીં પીતો હું.
મેં ના પાડી ની બાઈક બાઈક કશું નહીં મળે તને. હું એ
બાર મહિનામાં એક તો ફરવા જવાની ઈચ્છા હોય અને અમે મગજની પથારી ફેરવી છે બેઠા બેઠા.
લે મોનો કે મોનો એ લાલ,
ઓહો આવો આવો. એ ચોકડ હાડું લેવાળી પાછું
એ લાલ રવા દો કિલ્યા.
આમણે મેં બાઈક મેં કહું છું.
કાકા માર થેલો ઘરમાં પડ્યો છે અને હું આવું છું હાલ તરત.
આ જાય છે ને તોય નહીં જોઈ આવતા રહી હાલત. એ જાણી ના રામ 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 રામ
રામ રામ.
રામ રામ બોબાજી. બે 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 બાટકુજી.
ફૂમતાઈ, આ તો કોઈ મોને એમ નહીં.
હે
અમારા અભય તૈયાર થયા છે, ઓહેન ભાવી તૈયાર થયા છે.
ઓવે ઓવે નામ લીધું એને, પણ એ આટલે બધે છેટે બાઇક લઈને અને એના રસ્તા કેવા છે માઉન્ટ આબુના.
એમ નહીં, ત્રણ ચાર દાડા થોય એટલે તો આપણે તો ઓમ તાચી રહેવાનું, રાત દાડો ઊંઘે ના આવે.
અને ક્યાંની પછી
એ અને વાઘુજી, હવે આપણા ઘેર કોઈક મહેમાન આવે આ બેતાવરનું તો હું જવાબ આલવાનો કે છોકરા ચો છે તો આપણે શું કહેવાનું કહેજો.
ના ના સાચી વાત છે, પણ હવે કરવું છું મારે તો નહીં જાય, લગભગ લાલ તો નહીં જાય.
અરે ભૂમતા આકા જવાના છે તાણે.
એવું તારી તેમાં અત્યારે બજાર જતો રહ્યો તો મારો શું પછી લાગવા હકરી ઉભો તો રહ્યો.
પજે લાગવા તો અમને ઉભા રહ્યા નહીં. આવડા આવડા છોકરા પરાના આઈને મને પજે લાગી જાય, શું કરવાનું કહો હેડો.
અલ્યા વાઘુજી પજે તો હો કે ના લાગતા, પણ આ બેતાવરના દાડા રખડવાનું ગોઠવે છે એટલે આપણને ચિંતા નહીં.
એમ નહીં, હેજી વેજી બેતા વરની ચિંતા લાઈન ના નાસી હવે.
ક્યાંય
પણ એ ત્રણ જણા વાયકણ ઉભા ઉભા રાડ કરો છો, છોકરા ના પાડજો, ઘર બહાર ચોય જવા નહીં.
યા ભાઈ હાલ તરત ઘસી ના પાડી તો નીકળી ગયો બાઈક લઈને. કોહડે શું કરવાનું?
પણ એ તો દાબીને કેવું પડે.
અરે બાસ્કુજી, બીજી બીક લાગે છે, શું કરવાનું?
ઓએ
હા, એ વાતે સાચી.
હટજો મફુજીને ભેગા થતા.
હવે મફુજી તો હું એકણ આયા હતા મને ભેળા થવા, પણ તમે બેહો હું ચા મેલું.
ચા નહીં પીવી?
અરે ફૂમતા કાકા નહીં પીવી
મારી વાત સાંભળો, એ તો તમે મોટા છો ને એટલે મફુજી આયા છે, અમારે તો જવું પડે કે.
એ વાત તો સાચી છે, પણ બેહો ચા પીને જાઓ.
એટલે હેડો ને, તમે શું કરશો ઘેર?
ઈએ પીહાડો ચા.
હેડજો, વાયનો કોક રસ્તો કાઢો હેડો.
તાણી
ઓવે ઓવે હાડો હાડો.
આવો
હા
હાલ હાલ હેડે.
ના કાકા, હાલ તો અભાના ઘેર જાઉં છું, હજુ તો વાર થાય.
એવું છે એમ?
યા એ પણ માઉન્ટ આબુ માઉન્ટ આબુ ચોય જાવ નહીં, કેન્સલ કરો ને યાર. અત્યારે છેલ્લા મેલ દે હેડ ઘેર.
અરે ફૂમતા કાકા, જવાનું કમ્પ્લીટ ગોઠવાઈ ગયું છે, હવે કેન્સલ ના થાય.
યા પણ
એ મારી વાત તો ભાઈ, એ અભાને ના પાડજે કે તારા કાકો ના પાડે છે, ઘેર હોય તો ના પાડજે.
એ તો આબાનો છે, તમે ખોટા શકન ના કરો ફૂમતા કાકા. હવે
ઓ તારે ટકા મારે બધું જબર કહેવાય હો, અમારું બોલેલું હોય ને શકન જેવું લાગવા માંડ્યું છે.
એટલે
હટજો ફૂમતા કાકા.
ખરેખર નહીં મોની એમ.
શું કરવું હવે? ઘૂમતે હોય ને બાઈક જ નતા લઈ આવવાનું.
મફુજી, એ મફુજી, એ રોમ રોમ કરવા આયા છો?
હા, એ આવો ઘરમાં શું કેમ બાયણે ઉભા થઈ રહ્યા છો?
હજુ ગામમાં બધા જવાન છે.
એવું છે?
ઓવે આવો રોમ.
આવરા આવો રોમ રોમ, આવો રોમ રોમ. વાહ ભાઈ વાહ, આવો. હે ભમતા કાકા, આ મોઢા ચમ ડીમ પડ્યા છે, ઉતરી ચમ ગયા છે?
હે જોયું કશું નહીં.
આવો હેડો, ચા પાણી કરો હેડો.
બાપુજી ચા પાણી નહીં કરવો હવે.
ચમ મને ખબર છે આજે તમે તમારા કોમની ચિંતા લઈને હંગાત આયા હશો.
અરે કોમની ચિંતા તો બાપુજી લગેલી નહીં, છોકરાની ચિંતા છે તાણી.
ચમ છોકરાની ચિંતા? શું કર્યું છોકરાને?
અરે અત્યારે બે વરના દાડા માઉન્ટ આબુ જવાનું ગોઠવીને બેસી ગયા છે, બોલો, આની એ બાઈક લઈ તાણી.
હા, બાઇક લઈને મોન્ટ આબુ જાય છે એટલે ના નહીં પાડી કહેતા તમે?
ઓવે
અરે મફુજી, ના પાડવા જશો ની તો કાયા થાય છે ઉપરથી શું કરવાનું કહો હડો.
ચિયા ચિયા છોકરા જોય છે?
મારો લાલ ભાઉ અને એનો અભો.
લોઢી કપાળો હંગાત જાય છે.
હમ.
આ રહ્યો જાય છે, આ બધાને હંકાર્યા છે ઓની.
હવે એ તો શું ખબર પડે હાલ.
હા,
બાપુજી તેણે તેણે એક જેવા છે.
એ તો
અત્યારે આમાં ભાઉ બાઈક લઈને ઠેલો લઈને નીકળ્યા, ભૂપતજી ફૂમતો કાકો થોડું બોલ્યા નહીં એટલે કે શકન કર્યા વગર જો હોય છે અમારે તો જવું છે.
આવું કીધું તો પછી થાપ ના છોડાય.
તાણી. અરે બાપુજી થાપ શું છોડે?
ચલ,
તાણી બોલી તો આપણી બેતું વર બગડે ને એનુંય બગડે.
ઓ તારી બાઈક લઈને એટલા બધા જોય છે, પડતા થાય કે ચોક ડિસ્કો હોય તો પછી આપણું બધું ના બગડે.
બાપુજી બધી વાત સાચી છે, ત્રણ ચાર દાડા થાય ને તો ઊંઘે ના આવે રાતે.
એ વળાંકા જોયા છે તમે?
બધું જોયું છે.
વળાંકા જોયા છે રોડના તમે? બાઈક લઈને તો ગતું ના જવાય અને ખાઈમાં પડે તો ગોચાઈ ના જણાય અહીંયા.
અરે પણ બાપુજી અમાર ચો મેલવા છે, ચો મોની એમ છે, અને એમાં અમારે પેલા ઠેકડો તો ઘેર કહેવાય ઉભા રહ્યા નહીં.
હા, તો પછી તમારા ઠેકડા તો તમારે વેટાડવી હતી કે
તાણી ભેગો જ નહીં કે હવારે બાઈક લઈને નીકળ્યો હજાર રૂપિયા લઈને તો તારનો ઘેર જ આવ્યો નહીં.
ના ચાલે? પણ એની મરજી ફાવે એમ કરી ના ચાલે. કેટલા સી રેકો હડ
ઓન ઘેર.
અહીંયા બેઠા છે.
ઓય
લ્યો હડો માર હંગાઈ.
ની મોની બાપુજી હાર્યા
અરે એનો સોયલો મોને ચમ ના મોને?
ઓન બાઈક લઈ લઈને જ ભૂલ કરી છે.
એ બધા વખત તમારા બધાના છે.
અલ્યા વાહ, હેડકી હવે કેટલી વાર છે?
અલે અલે એક જ મિનિટ આવું.
અલ્યા તારો તો પાર જ નહીં આવતો ને યાર. ભાઉ કેટલા દાડા રહેવાનું ખબર છે ને?
હા ખબર છે ભાઈ, બે દાડા
હા બે દાડા. પછી ઈકણ જઈને એમ ના કહેતો કે ભાઈ એક દાડો રહીને પાછા હેડો ઘેર.
નહીં કહું. હેડો ને
ઓય
હડો. એ ઉભરાશ તો કોણ હેડ્યા?
ફરવા જાવ મફુ કાકા, ફરવા માઉન્ટ આબુ.
હા, ચી બાજુ જાવ ફરવા? માઉન્ટ આબુ શું છે?
બસ ખાલી મોજ કરવા, મોજ કરવા.
હા, એટલે મોજ ઈરી ઘેર નહીં
ઘેર તો મોજ ના થાય મફુ કાકા.
ચોય નહીં જાવ. સોના મને પાછા વાળો હડો, ઉતરો બાઈક પરથી.
અરે મફુ કાકા શકન ના કરો ને તાર, શકન ના કરો,
હા, ચમ શકન કરે શું થાય?
હરખું ના રે.
શું ના રે,
આ ફરવા જાય ઈકણ કોક આગા પાછું થાય.
શું આગા પાછું થાય?
એ વધારે ના બોલતો, એક શબ્દ ના બોલતો, નકર બે મેલો કોણ મળ્યો નહીં.
પણ
હેડો આજ હોભળો મારી વાત, બેહતું વરસ હે અને મારે જાજુ તમને નહીં કેવું. સુખ શાંતિ માની જો હેડો, ઉતરી જો હેડો, ચોય જાવું નહીં.
તમે બધાને શું ધાર્યું કહેજો?
હા, અમારે તમને જવા દેવા નહીં, બાઇક લઈને જવા દેવા નહીં.
કીધું ને તને.
પણ મફુ કાકા પાંચ દાડા અમારે ઘેર બેસી રહેવાનું.
હા, તમારે પોત દાડા ઘેર બેહી રહેવાનું. પોત દાડા તમે વાયકણ ઘેર બેહી રહો તો તમારા મા બાપને કેટલી શાંતિ થાય કો હેડો. તમારા નોમની ચિંતા તો ના થાય કે?
પણ મફુ કાકા એમાં ચો ચિંતા કરવાના આવે છે? અને ઘેર પાંચ દાડા હાના જોઈ કેજો મને.
એ ભાવો પોત પોત દાડા બહાર રખડવા જતા રહો ને એટલે અમારે તો ઓછો ફોડી અને નીકળ ને એકણ તાકી રહેવાનું, રાતે ઊંઘે ના આવે બાપુજી.
તાણી
અને વાત રહી ચિંતા નહીં, એ તમને હાલ નહીં ખબર પડે, પણ તમે જાણે છોકરાના બાપ થાઓ ને તાણે તમને ખબર પડશે કે છોકરાની ચિંતા શું કહેવાય.
એટલે અમન તો કેટલો હરખ હોય છે કે છોકરા બાર મહિના નોકરી કરે છે તો પોત દાડા ઘેર રહે તો છોકરા અંગત વાતચીત કરો, છોકરાને લઈને જો કુળદેવી દર્શન કરવા જાઓ, છોકરાને લઈને ગામડે લઈ જાઓ, ખેતર બતાવો, અને તમને ફરવાનું હું છે બધે.
તાણી
કોઈ નહીં, બારે બાર મહિના ઘરમાં પૂરી રાખો મને હવે.
ના,
પણ તમારે ફરવા જવું હોય તો અહીંયા હંગાત લઈ જોજો.
તમારે ફરવા જવું હોય તો તમને ના નહીં, પણ તમારા માવિત્રને હંગાત લઈ જાઓ એટલે કોઈ વાતની ચિંતા રહે નહીં.
અરે પણ
શરમ આવે એમ તો અમન.
હા, શરમ આવે. મા બાપ ને આવડા હતા, નાનપણથી મોટા કર્યા, એ વખત મા બાપને શરમ નહીં આવી અને મા બાપને હંગાત લઈ જાતે શરમ આવે. હવે લ્યો,
એટલે તમે અમર પાટો લઈને આવ્યા છો, ગયડા નહીં થો તમે? તમારા છોકરા થાય એ દાડે તમારા છોકરાને શરમ નહીં આવે? તમારા હોમ તાકશી એટલે. હે, ચમ તારની વાત તાણ એટલે?
તાનની વાત તાણ.
વિચાર કર લ્યા, વિચાર કર તું. સવાલો શું કાઢે છે તું? હે
આ બધું પછી યાદ આવશે એ વખત ઊંધા પડી પડીને રૂહી.
વાઘુજી ઊંધા પડશી તોય પૂરું નહીં થાય. હાલ તો સમય સારો છે, પણ એના વખત સમય આવશે નહીં, ડેન્જર સમય આવશે.
અરે મફુજી, સમય હારો કે ખોટો લાવવો નહીં આપણા હાથમાં છે. આર્યા નહીં આજુબાજુ જોઈ જોઈને શીશા છે કે બેતું વરાવે એટલે બાઈક લીધું અને આ રખડવા નાહી ગયા.
અરે વાઘુજી, મારી વાત સાંભળો. હવે એને જો જવું હોય જવા દો, રોકવા નહીં. ચમ કે જે મા બાપનો ના થાય ને કોઈનો ના થાય. અને ભાઉ, હવે પછી હું તને કોઈ દાડો રોચો નહીં, તારે જો જવું એ જાજી.
તારા મરજી ફાવે એમ કરો તમે તાર.
હા, જો તમે તાર જો, એ મા બાપ ને દુખી કરીને તમે એક રાજી થતા હોય ને તો ફરો તમે તાર જો.
ફરો નહીં, રખડતા હો, રખડેલો રખડતા હો તો હડો.
બસ તો હાડો, કશું કેવું નહીં તને.
આ રખડવા નીકળ્યા છો તમે, ફરવા નહીં નીકળ્યા.
જો હડો હવે, ચમ ઊભા છો?
ઈકણ આગા પાછું કોક થાય એટલે તો હવે અમારે હેજી વેજી મરી જવાનું પછી.
જાય ના કઈ હેટ.
નહીં જાવ કાકા.
ના જો તમે તાર,
ના
તમાર વગર બીજો કયો માઉન્ટ આબુ ફરવા જાય?
શું છે વળી? ચાલુ કરો હેડો.
નહીં જાવું, નહીં જાવું.
હા,
પાંચ મિનિટ યા મફુજી. હા
એટલે આ રાજી થઈને તમે કહો છો કે રીશે બળીને કહો છો?
ના મફુ કાકા, રીશે નહીં પડ્યા. તમે બધાને જે વાત કરી વાત સાચી છે.
હા એમ,
અને હવે પછી પૂછ્યા વગર ચોઈ નહીં જાવ અમે.
હા બરોબર છે.
મફુજી, આ આપણા પરાના આવડા આવડા છોકરા મને પજે લાગી ગયા તો એના મા બાપે કેવા સંસ્કાર આલ્યા છે અને આર્યાના ઠેકડો મને બોલવાય નહીં ઉભા રહ્યા. બોલો,
એટલે વાઘુજી બોલવા ચોથી ઉભા રહી. રૂપાળી નોકરી કરે છે, રૂપાળા તમે બાઈક લઈ આલ્યા છે.
સાચી વાત છે મફુજી, એનો પાવર છે. હવે ચો બાપાની જરૂર છે?
ના ના વાઘુબા, કોઈ એવું નહીં કાકા.
ખરા ખરા, હા એમ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા
બોલતે શીખો, એવી રીત બોલતે શીખો. હવે નેના નહીં.
જાણીના રોમ રોમ.
હા, જય શ્રી કૃષ્ણ.
એટલે આટા રમતો વહેલા ઉઠીને તો આખા મહેલામાં ના ભેગા થઈ ગયા હોય.
ઓય આવો, ઓય આવો. પોત દાડા રજા છે ને તમારે?
હા
ખાલી તમારા પરિવાર હંગાથે પોત દાડા વિતાવો અને પોત દાડા તમે જોડે જોડે રહો, તમને ખબર પડે કે પોત દાડા શું છે, પોત દાડાની મોજ શું છે, દિવાળીનો તહેવાર શું છે, એની ખબર પડી જાહે તમને.
વાત સાચી.
કાકા
જો હેડો કુળદેવીએ દર્શન કરતા હો એટલે તમારી વાતની ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હા, મારું SB HINDUSTANI, હા.